મોટી દુઃખની વાત શું છે? અને બાપની સામે દીકરાઓના લીધે બેસવું પડે એ સૌથી દુઃખની વાત છે. ખરેખર આની નોંધ લેવી જોઈએ સરકારમાં કે આજે દીકરાઓ બાપની સામે આવી રીતના નીચે બેઠા છે, એક એમએલએ એમએલએ સાહેબ નીચે બેઠા છે. આ ઇતિહાસમાં આની નોંધ લેવાવી જોઈએ કે એક એમએલએ શ્રી નાઇટથી અહીંયા ધરના પ્રદર્શનમાં બેઠા છે. અને ખરેખર યોગ્ય જે કાર્યવાહી છે આ કંપનીનો ઉપર થવી જોઈએ અને જે આપણા હક અને અધિકારો છે એ આપણને મળવા જોઈએ. પગાર સ્લીપ કેમ નથી મળતી? પીએફ કેમ નથી મળતું?
પહેલો મુદ્દો છે અમારો, ત્રણ વર્ષથી ઉપરના કર્મચારીઓને કાયમી ધોરણે અંદર કરવામાં આવે કંપનીની અંદર અને એમનું પગાર ધોરણ વધારવામાં આવે. બીજો મુદ્દો છે ઓવર ટાઈમ ડબલ કરવામાં આવે. ત્રીજો મુદ્દો છે અમને ઓવર ટાઈમ ડબલ કરવામાં આવે અને ત્રીજો મુદ્દો છે એ પગાર સ્લીપ આપવામાં આવે.
ગભરાઈ ગયો.
લોકોના પીએફ જે કપાય છે તો પીએફ ની એ લોકોને બુક આપવામાં નથી આવતી, સાથે જ એ લોકોની પગાર સ્લીપો નથી આપવામાં આવતી. આજે અહીંયા ઓવર ટાઈમ કરાવે છે તો કંપની એમ વિચારતી હોય, કંપની મેનેજમેન્ટ એમ વિચારતું હોય કે અમે સાહુકાર છે ને અમે લોકો કામદાર જોડે કોઈ પણ પ્રકારે અન્યાય નથી કરતા, તો એ લોકોએ ભૂલ ખાઈ છે કે જે ટાઈમે તમારી ઓડિટ આવે છે એ દિવસે તમે આ જ કામદારોને એ ઓડિટ વાળા પાસે લઈ જઈને એમ બોલાવડાવો છો કે ભાઈ અમને ઓવર ટાઈમ ડબલ આપવામાં આવે છે, એવું બોલાવડાવે છે કે નહીં ભાઈ? બોલાવડાવે છે ને બધાને? તો આજે જો આપણો અહીંયાથી આપણને ન્યાય ન મળે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈની અધ્યક્ષતાની અંદર, તો આગામી દિવસોની અંદર કાયદાકીય પગલાની અંદર કંપનીના વિરુદ્ધમાં આપણે જ્યાં પણ જવાનું થશે ત્યાં પણ અમારો તમને પૂરેપૂરો સાથ અને સહયોગ રહેશે. હું એટલું જ કઈ મારી વાણીને વિરામ આપીશ. અસ્તુ, ભારત માતા કી જય. આપણી આપણી વચ્ચે અહીંયા.
તો જરા કોણ છે ખાલી કહી દો ને, પાંત્રીસો કે તેત્રીસો છે, તો ત્યાં બી જવાની કંઈ કરે છે. મેં કીધું ત્રણ ચાર દાડા ભરી દઉં છું, બધું આગલું બધું ક્લિયર થઈ ગયું.